હાલો મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આજે ફાઇનલી આપણે ગૌશાળા જવાનું છે દાદા દાદીને લઈને. તો ગાડી પણ બોલાવી છે આપણે, બરોબર છે. તો અહીંયા અમારે રોટલાનું કમ્પ્લીટ થાય છે ચાલુ, બરોબર. આ રોટલા બોટલા બની જાય એટલે આપણે જવાનું થાય છે. તો અમારા લખીમાને એ નાહી નાખ્યા છે,
मोबाइल मत देख।
નાહી નાખ્યા લખીમાં. જો આયલા આવે છે, ધીરે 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 ઉતરે, પછી વાત કરશું. લખીમાં કાંઈક ઉતરી જાય, પછી કાંઈક ખુરશીમાં બેસી જાય.
पलंग ले ना उसका पलंग टूट गया तेरा, ले ले वो।
હાલો મિત્રો, અમે જઈ રહ્યા છે ગૌશાળે. તો અમારા લખીમાન થેલી તૈયાર થઈ ગઈ છે. લખીમાં મારી પાછળ હાલ્યા આવે છે. જાવું ને ગૌશાળે? હે લખીમાં? હવે લખીમાં છે ને પાછા બોલે ધીમું હું. તો મિત્રો, ભીખાતાનું ગાડલું અહીંયા રહી ગયું છે, તો હું આવીશું ગાડલું લેવા માટે પાછી. ને ગાડી પણ આવી ગઈ છે ગૌશાળે જવા માટે. તમને પહેલાં બતાવી દઉં છું. જો ગાડી ઊભી છે. અમે લોકો આવી ગયા છે ગૌશાળે. તો અહીંયા શું કામ કરી રહ્યા છે? આ મારે જુઓ ભાર્ગવી, ગોરલ, ભૂમિ, પોપટીયો. શું કરો બધાય? હે, મને ખાઈ જાય. હા, તો અહીંયા અમારે લખીમાં ગૌશાળા આવી ગયા, પધાર્યા. બોલો, કેવું લાગે હે ગૌશાળામાં? ઓલા ઓલા પર તો ડબ્બામાં હતા, અહીંયા તો ખુલ્લામાં આવી ગયા. પગથિયા હવે ચડવા નહીં પડે, ઉતરવા નહીં પડે. તો અમારે આવું છે, ખાટલાની ઘટ થાય એમ છે ને, તો આ ખાટલાને હંધાડીઓ કરે. કેટલા ખાટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. હજી એક ખાટલો લેવાનો છે, તો છ ખાટલા થઈ જાય. શેટી છે ને લેવી હજાર રૂપિયાની, તો કાંઈ ન લેવું પડે, બે હસવાઈ જાય. હમ તો અમારે વાડી, બરોબર. અમારા ભીખાતા અહીં બેઠા છે. હલો, ખાવું ને ભીખાતા?
તો હવે થઈ ગયા બાર વાગી ગયા લાગે છે, એટલે અગિયાર વાગી ગયા, બાર તો નહીં. તમારે ગાયો બધી બેઠી છે. આજે વરસાદ નથી, મસ્તીનું થઈ ગયું છે, વરાપ બરાપ થઈ ગઈ છે, પગીચ તડકો પડે છે ખરેખરનો ભાદરવાનો. તો બધી ગાયો તો અંદર બેઠી છે મસ્ત મજાની, મને નથી દેખાતું કાંઈ. તો હવે આપણે જઈએ છે, કેમ કે આ ઝૂલા છે ને ત્યાં સાયો છે ખાલી એટલામાં, જો બાકીનો તડકો ધમી કાળ ને વાઢવા જવાનું બાકી છે મિત્રો. હે તો મિત્રો અમે ઘણું બધું કામ કરીને પાછા ફરીથી આવી ગયા છે ને બધી નિરણ વાઢી કમ્પ્લેટ. જુઓ આ બધી નિરણ વાઢી નાખી છે, ઝીંઝવાનો થપ્પો મારી દીધો છે, શેવડીનો પણ થપ્પો મારી દીધો છે. ને અહીંયા ઝીંઝવો અંદર પહેલાં શેવડી પીલાઈ ગઈ છે ને પછી ઝીંઝવો પીલાઈ ગયો છે. તો બધી કમ્પ્લેટ મસ્ત મજાનું કટિંગ થઈ ગયું છે. તો અહીંયા આપણે સાણ વાહિંદા કરી નાખ્યા છે મસ્ત મજાના, જુઓ. ને બધી ગાયોને પોતપોતાની જગ્યાએ બાંધી દીધી છે, કેમ કે હવે દોવાની તૈયારી છે. ખાણ પાણ ખાઈ લીધું છે, આ બધું ખાણ ખાઈ લીધું છે હવે, બરોબર. કા પરી પરી જો તો હવે વરસાદે પણ તૈયારી થઈ ગઈ છે, કોઈ નક્કી છે નહીં આનું, કેમ કે બહુ મસ્ત થઈ ગયું છે ને પાછું આવવાનું છે એવું લાગે છે મને. તો મેં તો આજે ખાસ કરીને લગાડી દીધું છે, આમાં એવું લગાડ્યું એવું લગાડ્યું ને કે મેન મેન લોહી બંધ કર્યા છે. જોજો, કારણ કે આ તમને દેખાશે જ, પણ તોય મને એમ થયું કે દેખાશે ને પછી પૂછે પહેલાં કેવું, એની કરતાં પહેલાં કહી દેવાય, બરોબર ને. તો આજે તો શું છે થોડીક એવું ઘાસ આવી ગયું ને, કપાઈ ગયા પછી જમીનમાં સોટેલું હતું, ખેંચવા ગઈ તો લાગી ગયું. એ તો પછી જોરદાર જ લાગે, ઘટે જ નહીં કાંઈ ઘડીકમાં. એટલે હવે આપણે વરસાદની તૈયારી થઈ ગઈ છે, તો વાદળ બંધાતું બંધાતું આવે છે. તો અહીંયા કોઠીમડાનો વેલો છે, કોઠીમડા થાય તો મિત્રો કાસરી કરવાની છે. તો જુઓ વરસાદ કમ્પ્લેટ તૈયાર થઈ ગયો છે.
પાછો ફરીવાર આવવા માટે, કેમ કે બધું મસ્ત થઈ ગયું છે તો બગાડવું તો પડે છે, બગાડવા માટે આવે છે. એટલે પછી આપણે આ ગીત ગાઈએ છતાંય આવે છે, ન ગાઈએ છતાંય આવે છે, બરોબર? તો આપણે ગાઈ નાખીએ. મયુરને મેઘ મુબારક, કોયલને ટવકારો, વાદળને વર્ષા મુબારક, વીજળીને ચમકારો, હોલા પ્રેમ ગેલોડા તમને હો, અષાઢી બીજ મુબારક, અષાઢી બીજ મુબારક. બરોબર ને? તો મસ્ત મજાનું એ ગીત છે. તમને કેવું લાગ્યું તો કહેજો મને. ને હવે આપણે મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં. એનું કારણ છે કે આજે મને આંગળી બહુ લાગી ગયું છે, તો થોડીક વેદના પણ થાય છે, ફોન પકડાતો નથી, છતાંય હું વિડીયો બનાવું છું, બરોબર? તો મળશું કાલે, ત્યાં સુધીમાં કરી નાખજો લાઈક, સબસ્ક્રાઈબર. નવા હોય આપણે વિડીયોમાં પહેલાં શરૂઆતમાં સ્ટાર્ટ કર્યું હોય, શરૂઆતમાં નવા આવ્યા હોય એને દિલથી વિનંતી, સબસ્ક્રાઈબર કરી નાખજો. ચાલો આવજો, બાય બાય.